હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના આઠ, પણ આપણે તો વિડીયો મૂક્યો ન થાય, કાચરીનો વિડીયો મૂક્યો છે એટલે આપણે ઓર્ડર વિડીયો મૂક્યો ત્યારથી જ ચાલુ થઈ ગયા છે. અત્યારે ચાલુ જ રહે. જો અત્યારમાં દેવાંશીન પપ્પાનો ઓર્ડર લખવાનું ચાલુ થઈ ગયું છે, એટલે આપણે ઓર્ડર લખશું, પછી તૈયાર થયા ત્યારે મોકલશું. પાછી આ વખતે જેટલાનો વારો આવશે એટલાનો, નકર પાછી પાછી બનાવશું ત્યારે પણ ચાલુ જ રહે શિયાળો આખો.
ચાલુ જ રહે,
એટલે કોઈને લેવી હશે એ કોઈ રહી નહીં જાય, બધાયને પહોંચી જાહે નહીં,
બધાને મળી જાય. જો અત્યારમાં આપણી હાટું બુક અને પેન ભેગી જ રાખી છે, ઓર્ડર આખો દી ચાલુ જ રહે. કાલે આપણે વિડીયો મૂક્યો અને અડધી કલાકમાં તો ફોન થઈ ગયા ચાલુ, એટલે લગભગ આપણે દસ કિલાના ઓર્ડર તો કાલે લખાઈ ગયા. અને હવે ધીમે ધીમે આજ આખો દી થાય ને તો લગભગ આ રાઉન્ડ પૂરો થઈ જાય એવું લાગે.
હા,
પછી હવે જે જી માથે ઓર્ડર આવે એ માથે ખબર પડે.
એ તો આવે જ, ખબર જ હોય, કારણ કે આ વસ્તુ સિટીમાં જલ્દી જડે નહીં, જડે પણ ઓછી જગ્યાએ જડે એમ.
હા
એટલે વસ્તુ ગામડામાં થતી હોય ને આ પાછી દવા ખાતર વગરની થાય એમને કોઠીંબાને કડવી, એટલે નરવી હારી પાછી.
હા, એમાં કાંઈ ઘટે નહીં. અને બ્લડ પ્રેશર જેને હોય બીપી, એ પણ આપણી કાસરી ખાઈ શકે કે કદાચ કાસરી ખાઈ તો એને બીપી ન વધે, કારણ કે હાવ નોર્મલ ખારી, ખબર ન પડે કે આમાં મીઠું છે એવી રીતે.
મીઠું નાખેલ, એટલે જ આપણે પાકેલા કઠીંબાની કાસરી બનાવી કે મીઠાનું પ્રમાણ ઓછું રાખવું પડે ને એટલે, નકર તો કડવાની બનાવી જ હકી.
હા,
એ આપણે હજી સેજ કોઠીંબા ઉતાર લે ચાલે, પણ આપણે નથી ઉતારવાના. આપણે એવા પાકા જેવા થાય ત્યારે જ કાસરી બનાવીશ.
એટલે બ્લડ પ્રેશર વાળા ખાઈ શકે.
હમ
અને ઠેસર તો ગામમાં ઘણાય છે, સાત આઠ ઠેસર છે, પણ અત્યારે મેન પ્રશ્ન હોય ને તો માણસનો છે, કારણ કે માણસ વિના કંઈ કામ થાય નહીં, માણસ મેન જોઈ. અને આપણે ભોલાભાઈ ટ્રેક્ટરવાળા છે, એની પાસે માણસ છે, એટલે ભોલાભાઈ આપને કીધું છે કે અદા કાલ તો તમારું ન નીકળું, પણ આજ હોય સો ટકા કે સાડા આઠ વાગશે ને ત્યાં પોગી જાવું, એટલે હજી સાડા આઠ નથી થયા, સાડા આઠ થાય ને ત્યાં લગભગ આજ હોય સો ટકા આવી જાય. આપને એવો વિશ્વાસ છે, કારણ કે આપણે બાહેંધરી એવી દીધી છે ભોલાભાઈએ, તમારું કાલ તો આવી જ જાય.
અને આ ઠેસર, આ ઠેસર નું એવું છે કાંઈ આજ આજ કરતા બે દી વયા જાય.
અને બે દી ગણી જ લેવાનું. એનું કારણ છે કે આગા પાછું થતું હોય, આજ આપણું કાઢવા આવ્યા હોય ને જો થોડુંક રહી જાય બે ત્રણ વીઘા હાટું, હા તો બે ત્રણ વીઘા હાટું રહે એટલે આખું એનું બપોર લગીનું કામ એક ટક અડધો ટક આખો ફેલ જાય.
અને અમે પવન ને બધું આમાં સેટિંગ હોવું જોઈએ.
એટલે બીજે જ્યાં જવાનું હોય ત્યાં ટક મોડું થઈ જાય, એમ બીજા ઠેકાણે એવું ટક મોડું થાય એટલે આખો દી એક ડિફરન્સ ભાંગી જાય એમાંથી. એટલે એક એક દી મોડું થતું જાય, ક્યાંય બે દી મોડું થાય.
હમ
આપણે ધાર્યું સોમવારે આવી જાય એને બદલે બુધવાર થઈ જાય, અને એવું આવતું હોય
માંડવી કાઢીને તે દિવસની દેવાંશી પપ્પાને કીધું કે પેલા ઠેસર વાળા જ કયો, ઠેસર વાળા ને કયો એમ.
પણ થઈ જાય, આજ નીકળી જાય. હમણાં હું રૂબરૂ જાઉં છું, લેતો જાઉં.
એટલે આપણે હે ને કીધું બેસતા વર્ષને દિવસે વાડીએ ન થવું, એટલે હું કઉ છું આપણે ઈ ઉતાવળ છે.
હા ના ના,
હવે આપણે દેવાંશી પપ્પા ઠેસર લઈને જ આવ્યા છે, કારણ કે ઈ મને અહીંયા વાડીએ મૂકીને બે ગયા. મેં કીધું મને તો ઘરે લેતા, કારણ કે કલાક એક હું બેઠી, પણ આપણે તો બેઠા નથી. ગુવાર ઉતારીને વીણી લીધો, સીધું સીધું શાક જ વઘારવાનું રહે એમ. અને દેવાંશી પપ્પા પાસે તો મોરી વાત હોય જ નહીં, બસો પાંચસો નો કોઈ દી હિસાબ કરે જ નહીં. ગમે ત્યાં જાય, જો ફાકીનું આખું બંડલ લઈને વી આવ્યા કે કામ કરે ને માણસો મોજમાં રહે ને. જો કે જે વ્યસન છે એ તો ખાવાના જ છે, આપણે લઈ દઈએ કે ન લઈ દઈએ એના પૈસાનું ખાય. પણ દેવાંશી પપ્પા આપણી વાડી આવે ને એને કઈ ઘટવા ન દે. મેં તો કીધું આ શું લઈને આવ્યા હતા, તો આટલું બધું પાર્સલ લઈને આવ્યા જો તો.
અટાણે માણસ આની માથે જ જીવે છે. આ ન હોય ને તો માણસ મરી જાય. ખાધા વિના હાલે પણ આના વિના નથી હાલતું. એટલે આપણે તો ઠીક,
હજી કામ ચાલુ નથી થયું.
આપણે ઠીક એવું કઈ નથી, વ્યસન કરાવવા હાટું કે એવું નથી. પણ હવે જેને વ્યસન છે એ તો કઈ મૂકવાના નથી.
હા,
અને આપણે અહીંયા આવ્યા હોય તો એને આનંદ આવે અને કામ કરવાની મજા આવે, કંટાળો ન આવે.
એ તો તમે લઈ દ્યો કે ન લઈ દ્યો, એક ટાઈમ જમે નહીં, પણ આ જે વ્યસન હોય ને એ તો એને ચાલુ જ રે.
હા, એટલે કીધું કઈ વાંધો નહીં, ભલે ખાય થોડાક.
હાલો હવે માણસો જો નાસ્તો કર્યા વગર ના આવ્યા છે, એટલે એ લોકો નાસ્તો કરે છે ને વાહ આપણે નાનજી બાપાની તો બધા પાથરવાય મીંડા છે. હા, હવે નિરાશ થઈ, હવે આજ તો ઠેસર હાલશે. આપણે દિવાળી આવે ને ત્યાં ગુડું ભરાઈ જાય ને એટલે ઉપાધિ રહી એમ.
અને પવન અસલ એકદમ શિયાળું છે, કઈ ઘટે નહીં એવું ને આવો ને આવો પવન બપોર લગી જ હતા. બપોર લગીમાં તો કેટલું કાઢી નાખે.
ઘાર કેવો છે ઈ જોઈ લો. ના ઘાર તો નથી, અત્યારમાં કડકા જ નાખે.
જો આપણે ઠેસર તો આવી ગયું, એટલે નૈનાને તો હાવ નિરાશ થઈ ગઈ કે હવે ઉપાધિ નહીં એમ. અને આપણે ઠેસર લઈને આવ્યા છે પ્રહલાદસિંહ, અને પણ હરખથી આનંદથી બધા ભોલાભાઈ કીએ હે ગામમાં, કારણ કે નામ હે પ્રહલાદસિંહ. પણ એનો ખૂબ ખૂબ આભાર માની આપણે કે આપણે અત્યારે વાગ્યા છે નવ અને નવ વાગ્યામાં આપણી વાડી આવી ગયા, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર. અને ભોલાભાઈ આમ તો જો કે આપને ટાઈમ દીધો તો કાલનો, પણ એક બે દીનું તો આઘા પાછું થતું જ હોય ઠેસરમાં. કાલ આપણે નહોતું પોગી વૈરા, કારણ કે જ્યાં મગફળી કાઢવા ગયા હોય ત્યાં થોડીક રહી જતી હોય તો એક દીનું સેટિંગ ફેર થતું હોય. એટલે આપને કઈ જરીક કઈ કષ્ટી નથી દીધી, કીધું એ ટાઈમે આવી ગયા ખરા એમ.
કેટલા માણસો ભેગા છે?
માણસો એ અઢાર જણા.
હમ અને આપણે અહીંયા સિસ્ટમ છે ભારીની.
હા, જો આપણે માંડવીનો થઈ ગયો ઢગલો, અને મહેશ ને નાનજી બાપા ને બધા મીંડા ખપારીને પાવડે ખેંચવા, કારણ કે માંડવી બહુ સારી નીકળે છે એટલે અહીંયા હમાતી નથી, એટલે બધી સાઈડમાં ખેંચવી જો.
એટલે બધા ચા પાણી પીવા બેઠા તા કીધું આ એક બાજુ ખેંચી લે, નકર યાન્ય વરોવરે હમાઈ જતી, પણ ઓણ મહેશ હમાતી નથી હો. હે, સારું લાગે હે ને? નકર એટલે હે ને અડધું ઠેસર હાલી જાય પછી ખાલી ખેંચવી પડે, હરખો ઢગલો કરવો પડે, બાકી હમાઈ તો જાય જ. બધી ખેંચી લેવું સાઈડમાં. ને આપણે સત્તર જણા હે, એટલે ભારી પછી ભારી ચાલુ રહીએ, જેમ આગળ આગળ ભરતા જાય છે અને હરાતું જાય છે, નખાતું જાય. આ બધા માણસો થોડાક આગળ વહી જાય, થોડાક નજીક રહીએ, એટલે કામ એકદમ મોકલે, સ્ટોક ન થાય. અને આ ભારીઓ તો આપણે ભરેલી રાખી છે સ્ટોકમાં, ઠેસર બંધ ન રહે. એટલે ત્રણ જણા ઓરે છે માથે, આ બધા દેતા જઈએ. ને આપણે નેહ કરતા માંડવીનો ઢગલો મોટો થાય છે. આ નેર આપણે.
આપણે વાડીએ હાલે છે ઠેસર, પણ આપણે વાડીએ નહોતા. વાડીએ તો દેવાંશી પપ્પા જ હતા, કારણ કે કલાક હિસાબે હોય એટલે આપણે કાંઈ રહેવાની જરૂર હોય નહીં. એટલે આપણે ઘરે કામ બાકી હતું, ધૂ કચરાનું અધૂરું રહી ગયું હતું, કારણ કે આપણે તાવ આવ્યો, બે દિવસ બહાર ગામ વયા ગયા, એટલે ઘરનું કામ રહી ગયું હતું અધૂરું. એટલે આપણે માતાજી વાળો રૂમ, બા વાળો એ એક બાકી હતો અને ઓસરી બાકી હતી. એટલે આજ સવારનું કામ આપણે ઉપાડ્યું હતું, એટલે એમાં જ હતા સવારના. અત્યારે ફ્રી થયા સાડા પાંચે, એટલે સાડા પાંચ થયા હતા. હવે દિવાળીનું કામ બધુંય પૂરું થઈ ગયું, એટલે હવે નિરાંત. અને હવે આપણે કાલેથી આપણે હવે રોજ વાડીએ જ જવાનું રહે આખો દિવસ, કારણ કે આપણે હવે મગફળી વીણવી છે ને માણસોનો તો શોર્ટેજ છે જ, મળતા જ નથી. દેવાંશી પપ્પાને મેં કીધું મગફળી વીણવા કાલ ચાર પાંચ જડા ગોતી લ્યો, પણ એ કે હવે જડ્યા નો જડ્યા મને નથી ખબર. અને ઢગલો સાફ કરશું, એટલે હવે રોજ વાડીએ જ જવાનું છે. એટલે આજ કીધું બાને કીધું આપણે આ હે ને ઘરનું કામ પતાવી દઈ તો પછી નિરાતે વાડીનું જ કામ કરી રાખ. ને આપણે હવે રૂહી દેવાંશી આવી છે એટલે આખો દિવસ છોકરાઓને તો ભૂખ લાગી લાયક થઈ જ હોય. નાસ્તો બધો પૂરો થઈ ગયો તો કાંઈ નાસ્તો નહોતો, એટલે આપણે નાસ્તોય બનાવી જ નાખ્યો. આજ થોડોક વહેલા ફ્રી થઈ ગયા ને એટલે બધું કામ કરીને હવે ફ્રી થયા. ને જો નાસ્તો આપણે એક ટાંકી ભરીને બનાવી નાખ્યો, ભલે આખો દિવસ ખાધે રાખે.
આપણો ભાઈ લાટકો છે ને એવો, એ અહીંયા ધબધબાટી બોલાવતો હતો, પપ્પા આવી ગયા મોકે, હાલો પપ્પા કે વસ્તુ લઈ ગયો વેસાવા આવી ગયો.
હમ એને ચોકલેટ લેવી હતી ને હું ના પાડતી હતી.
સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી કરતો, પણ સ્ટ્રોબેરી ચોકલેટ છે. આ
હા ચોકલેટ છે, પણ હું નહોતી લઈ દીધી. મેં કીધું મેં નાસ્તો ઘરે બનાવી દીધો છે, બહારનું નથી લેવું. અને એને લેવું હતું ત્યાં તમે આવ્યા એટલે મેળ આવી ગયો. કોણ મુઠ્ઠો ભરે? એ મુઠ્ઠો ભરતી નહીં એને ચોકલેટનો.
મૂઠો ભરીને માગે એટલું બધું ન દે કઈ.
હા
હા
વાયડો થઈ ગયો છે ગજબનો. જો જો જો.
એ તો લઈ લઈ દો.
હા અને આપણે આપણે મમરા થઈ ગયા તૈયાર. અને આપણે રૂહી દેવાંશીને ભૂખ તો બહુ જ લાગે કા રોંઢે.
કાલથી માંડવી વિમાન ચાલુ થાય ને એટલે વધારે ભૂખ લાગશે. બેનું કાલથી વર્ગી જાય માંડવી અહીંયા.
હે
હા કાલથી વરગશે તઈ ભેગું થાય.
કોઈ દી વીણી છે
પછી તો માંડવી દેખાય લઈ લેવાની, બીજી એમાં તો કઈ એ નહીં.
એવું કરવું છે?
હા
સારું હાલો તો તો સારું, તો તમે ત્રણ માં દીકરી થઈ જાવ.
હો કાલ સવારમાં ઉઠી જવાનું વહેલું અને વર્ગી જવાનું હે.
એ કે નવ વાગે જાવું વાડીએ, કીધું નવ વાગે સાહેબ કામ ન થાય,
અને દેવાસે ભીનશે કા કાંઈ ભીનશે.
એ તો બધું કામ કરે.
હું યા લઈ હે ક્યાંથી લેવો?
જેને ખેતી કરતા હોય અને જેના મમ્મી પપ્પા ખેતી કરતા હોય ને એને ખેતી ન શીખવાડવી પડે. ઓલા ઠેસર હાલે ન્યા જતો તો ને એક દારૂ દેખી ગયો ન્યાથી આઈ લઈને આવ્યો, એટલે એને ઈ તો ખબર પડે કે આ દારૂ જાવા દેવાનું ન હોય, આને ઢગલા ભેગું કરવાનું હોય. કા દેવાંશ? એટલે જા આને વાડીએ રોજ લઈ આવી ને આ ફાયદો.
ફાયદો થાય, બગડવાનો જ દે. એને ખબર પડતી હોય ને તો ફેર પડે.
અને કાંઈક તો માણાની કોઠા હુજ હોય, ઈ તો ભગવાને દીધેલી દેન છે. ઈ પાછી કોઈની શીખામણે કે શીખવાડે ઈ કોઈનામાં આવે જ નહીં. એટલે અમારા દેવાંશમાં કોઠા હુજ તો પહેલેથી છે જ, એને ખબર જ હોય કેમ હું કરું એમ.
જો આપણે આ ભાગમાં જે મગફળી હતી એ તો નીકળીને થઈ ગઈ કમ્પ્લેટ, કારણ કે આપણે આમાં ત્રણ કલાક ઠેસર આવેલું અને આમાંય ઢગલો કાંઈ ઘટે નહીં એવો થયો અને માંડવી એકદમ ચોખ્ખી, નથી ડાખરું કે નથી કાંકરો, એટલે બહુ સારું કહેવાય. નકર આપણે વરહો વરહી તો ઢગલામાં એટલા કાંકરા ડાખરા વીણી વીણીને થાકી.
અને આપણે દેવાંશીન પપ્પા પૂછે છે કેટલી ગુણું થાહે, પણ આપને ઉટાક કાઢતા તો આવડે નહીં, એ કામ દેવાંશીન પપ્પાનો. પણ જેમ આપણે કીધું હતું કે ભૂકા હારે આપણો ઢગલો આવશે, એટલે આપણો ઢગલો ભૂકા હારે આવશે. થોડોક જ ફેર રે, પણ ભૂકાનો ઢગલો તો ઊંચો ઊંચો સરસ ગોઠવી દીધો છે ને આપણી મગફળીનો ઢગલો તો હજી એમનેમ છૂટો છૂટો તાલપત્રીમાં પડ્યો છે. એટલે ઢગલો તો હારો હાર જ છે, આપણો ઉટાક ખોટો તો પડે નહીં જ, હારો હાર જ થયો છે.
એટલે અંદાજે એમ માનને કે નેવું કોથળા તો ભરા હે, પછી આપણા ભાઈ બાકી ઢગલો હારામાં હારો થયો હે, એમાં કઈ ઘટે નહીં. લગભગ તો આપણો ઉટાક બહુ ફરે નહીં દે.
ત્રી ત્રી મણ તો થઈ જ જાહે. આપણે કીધું તું જ્યારે છોડવો જોયો ને ત્યારે જ કે ત્રીસ મણ તો આપણી મગફળી ઉતરશે જ.
હા,
ઠેસર ચાલુ છે ને હવે પૂરું થઈ જાહે. અને જે ધૂળવાળી મગફળી છે ને એ આપણે જે ભાગ્યું વાવ્યું ને એની એ દસ ક્યારા કાઢી, એટલે આ એની છે. અને આપણો ઢગલો તો આમ વિશાળ સરસ મોટો છે. આપણો ઢગલો તો ભૂકાની હારો હાર જ,
એમાં કઈ ઘટે નહીં. આ ઢગલો જોઈને તો દેવાંશી મમ્મી રાજી થઈ ગઈ કે ઓલા ઢગલાથી તો ડબલ ઢગલો હે કે.
કાંઈ ઘટે જ નહીં. આમાં આપણી મહેનત છે બહુ જ, કારણ કે આનંદ મને એનો છે કે દેવાંશી બાબા પાસે ધરા ઘરે વવડાવવું અને એમાં કુદરત નો દે તો એમ કે લે તું મહેનત કર તોય કઈ થયું, અને આ તો એમ થાય કે એમાં થયું.
એટલે ઘણી થઈ માંડવી, બહુ જાજી થઈ.
હા,
આખો દી માંડવી આ માથે નાખી નાખીને થાય કે ફાટું ભરી ભરીને વાંથી આ ઢગલામાં જ નાખતા હતા, કારણ કે વાંથી પછી ખેસી ખેસાઈ નહીં, એટલે એક ધારી ફાટું ભરાય અહીંયા નાખ દે, ફાટ ભરાઈ નાખ દે. આઠ વીઘામાં દોઢસો કોથળા.
મગફળીમાં કઈ ઘટે જ નહીં.
હા, એમાં કઈ ઘટશે નહીં. હવા હો ભરાય તોય વાંધો નહીં, પણ હવા હોતી દોઢસો કોથળા આઠ વીઘામાં ભરાય.
દેવાંશી પપ્પા ખબર, આપણે કોથરાનું તો કેતા જ નથી.
હા હા, અમે વચ્ચે અહીં ખબર હોય ને સવારના ફાટું નાખી છે.
દાદા ઢગલો જ એવડો છે આમ તો જો.
હા, આ ઢગલો અધેર હે, હું હરવો ત્રણ ત્રણ ફૂટ અધેર હે, ત્રણ સાડા ત્રણ ફૂટ આખી તાલપત્રી ભરાઈ ગઈ, કઈ ઘટે નહીં નેવડી.
એટલે હા, પછી એ પ્રમાણની આપણી જગ્યા નથી એમ. જગ્યા કેટલી આપણે આઠ વીઘા.
અને પાછી વજન વાળી એવી કે વાથી ફૂંકણી ઉડાડી ન થકતી, વાતો માન દોડવો પડે, નકર આમ બાઈને નાખતું હોય, એને બદલે ન્યા ન્યા જ પડે હે.
હા, ઓકે, માંડવી હારી.
અને પાછી હાવ ચોખ્ખી, વગર ધૂળની અને વગર ડાખરાની, એમાં જરી કઈ ડાખરું ન થયું કે ધૂળનું પ્રમાણ હાવ નથી, એટલે એમાંય ફાયદો હે.
હમ હમ
આમાંથી બે એક કોથરો ધૂળ નથી નીકળે.
હા, પાછી ધૂળ તો છે જ ને, એટલે કાયદેસર જે છે એ બધી આપણી મગફળી જ છે એમ.
હા હા, એક કોથરો નહીં, નકર એટલામાં તો બે ટ્રેક્ટર નીકળે ધૂળ.
હું તો અહીંયા આવી ને ત્યાં તો આટલો ઢગલો છે ને આપણે તો ખુશ થઈ ગયા.
હા, અને અને ભોલાભાઈ નો આપણે આભાર માની કે ભોલાભાઈ આપણો વારો લઈ લીધો, કારણ કે કાયમી ભેગા બેસતા ઉઠતા હોય અને પછી રોજ દી ગણાવ્યા રાખે તો ન હાલે. એટલે ભોલાભાઈ, હે ભોલાભાઈ, તમારો આભાર માની છે, અમારો જ વારો લઈ લીધો તે.
અને પાછી મેન પ્રશ્ન તો ઈ હતી કે વરસાદની આગાહી દે છે, એટલે ઉપાધિ તો ઈ જ હતી.
હા, કદાચ જો સાટા છૂટી થઈ દિવાળી માથે તો પછી આમાં ક્યાંય ના નો રે. એટલે ભોલાભાઈ કહેતા તમારું પેલા હું કઢવી દઉં, બાકી બીજાનું રે તો વાંધો નહીં. આ તો એક રમત કરી, બાકી કોઈનું રાખવું નથી આપણે.
એટલે હવે અને હવે આપણે રહ્યું છે ખાલી કાંધું, એટલે આપણે ડીશ હતા ફ્રી થઈ જાવ.
હા, સવારનું હાલતું દસ વાગ્યાનું, એટલે આપણે સાત આઠ કલાકમાં નીકળી જાય, કઈ ઘટશે નહીં આપણે.
હા, એટલે હારું, હું ઈ જ કહેતી હતી, મેં હવે દિવસ ના નીકળે નહીં હારું, એટલે બહુ કાંધું ન રે એમ.
હા, આમાં નીરનો ઢગલો થયા હારવાર થઈ ગયું લે ને.
અને એ તો આપણે કીધું જ તું કે નીંદનો ઢગલો અને મગફળીનો ઢગલો જરાય ફેર રહેવા દેવો જ નથી, અને દીધોય નહીં.
હા, અને માણસો સત્તર જણા હતા, એક ભારી પછી એક ભારી પછી એક ભારી આવ્યા જ રહી.
અને આપણે અહીંયા ભારીની સિસ્ટમ, અમારા જુનાગઢ એરિયામાં કારલાની સિસ્ટમ, ત્યાં કારલું કરે, અહીંયા આપણે ભારી ટુ ભારી, એટલે ખરું તો હોય જ નહીં એમ.
હા
એટલે નવરા નવરા રહેવું. કાલે આપણે થોડુંક વીણવાનું આ તે કામ ખરામાં રહે, પણ એટલું નહીં એમ, ખરી ન કરીએ એટલું.
હા, પરબારા ભરવાના જ છે કોથરા, આમાં બહુ કઈ છે જ નહીં વાંધો.
હા, જો હવે માણસો બધા બેસી ગયા છે વિહામો ખાવા, કારણ કે આપણે હારવાનું કામ પૂરું થઈ ગયું, એટલે એ બિચારા હવારના આમનામ કામ કરે છે, એટલે કોઈ પણ સહી થાકી જ ગયા હોય, આપણે ખબર જ હોય. પણ આપણે તો ટાઈમે પૂરું થઈ ગયું, એટલે એ લોકો ટાઈમે ઘરે વયા જાય, નકર એને હજી કલાક અહીંયા હજી ખોટી થવું પડે, કારણ કે અધૂરું મૂકીને તો જવાય નહીં. અને હવે રહ્યું છે ખાલી કાંધું, તો કાંધુમાં હજી મગફળી તો ઘણી છે. હવે આપણે ગૌરી દવાઈ ગઈ, એટલે મેં દેવાંશીન પપ્પાને કીધું હતું કે થોડીક વાર થાય ને એટલે તમે આવજો ને મને ઘરે મૂકી જાજો, કારણ કે અહીંયા આપણે તો કઈ કામ છે ને, જે કામ છે એ કાલ. પણ હજી આવ્યા ને એટલે આપણે પાછું બોલાવવા જાવું ને, એને તો ઢગલાથી આવવાનું મન જ નથી થતું કે પૂરું થાય પછી જ આવું. પણ હવે હતું તો કાંધું, એટલે પૂરું થવા જ આવ્યું જ હશે. એટલે અહીંથી અવાજ, અહીંથી હાથ પાડી તોય સંભળાય નહીં, ઠેસર હાલતું હોય એટલે બોલાવવા જ જવું પડશે ઠેક લગન પાછું.
તો નીકળી ગઈ. અને મારા બાપુજી જીવતા રખોલું તો આવે, જેમ કે હું નવરો છું, મારે કઈ કામ નથી, રખોલે જાવ કે કોઈ લઈ નથી જતું, પણ કૂતરાને ઉડાડે તો નહીં કે. એટલે આપણે અત્યારે બાપુજીની ઠેકાણે નાનજી બાપા આવી ગયા હે. નાનજી બાપા કે મને ક્યાંય ગોજરા દઈ જાજો, આપણે અહીંયા હુઈ જવું, કારણ કે કરશન બાપા અહીંયા જ હુએ, અને આ ઢગલે કરશન બાપા હુએ અને આ ઢગલે નાનજી બાપા હુઈ જાય.
હા, ઓલા ઢગલે ભાગ્યા વાળા ભાઈ હોય. હા,
બસ એ વૈશાલે બે સા બનાવશે.
હા, એ નાસ્તો દઈ જાય એને પપ્પા ભેગું બધું નહીં,
મૂકશે અહીંયા. ખજૂર ને ગાંઠિયા ને ફાફડી ને.
હા, એટલે તમારે ઉપાધિ નહીં.
હા,
હા, ને એ જ હોય.
હોય ને ખેતરમાં થાય.
અને આપણે કેટલી કલાક થઈ ઠેસરમાં બધું થી?
બધું સાત કલાક થઈ.
સાત કલાકમાં પંદર વીઘા નીકળી ગયું ને.
વલ જ નહોતું, નકર તો કલાક તો જાજી થઈ. એક વર્ષ ત્રણ વીઘા માંડવી આવી હતી, ત્રણ કલાક થઈ હતી, ત્રણ વીઘામાં ત્રણ કલાક.
હમ
એટલે વલ માથે હોય, ખરી ગયું તું બધું આપણે વલ.
હમ ભૂકો નથી ગયો એટલે જો ને ગાય ભૂકો ઢગલો થઈ જાય એટલી માંડવીમાં તો.